કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે મારા એક વિડીયોમાં. અને ભાઈ, આજે છે ને ખાસ કરીને મારા ફોલોવર મિત્રોને હું આમંત્રણ આપું છું. અમારા દાદાનો ભંડારાનું વાયક આ પત્રિકા છે મિત્રો. અને ભાઈ, અમારા દાદાથી જય ગુરુદેવ સાથે જણાવવાનું કે પરમ પૂજ્ય સંત શ્રી કરશન બાપા મારા દાદા છે. ભાઈ, એ બ્રહ્મલીન થયેલ છે તારીખ 30/10/2025, કારતક સુદ આઠમને ગુરુવારે દેવલોક પામેલ છે. અને તેમની સમાધિ આપણે તારીખ 31/10/2025 ને શુક્રવારના રોજ સમાધિ થયેલ છે. તો તેમનો ભંડારો મિત્રો, આપણે એમનો ભંડારો રાખેલો છે તારીખ 20/11/2025, કારતક સુદ અમાસને ગુરુવારના રોજ રાખેલ છે. તો આપ સર્વ પ્રેમીજનોને પધારવા ભાવભર્યું હું આમંત્રણ આપું છું. અને મિત્રો, ખાસ કરીને જે મારા ફોલોવર મિત્રો છે, યુટ્યુબમાં છે, ઇન્સ્ટાગ્રામમાં છે અને ફેસબુકમાં છે, તો હું ભાઈ તમને બધાને મારા ફોલોવર મિત્રોને ભાવભર્યું પ્રેમથી આમંત્રણ આપું છું. અમારા દાદાનો ભંડારો છે 20 તારીખ 11મો મહિનો અને 2025. તો મિત્રો, આપ સૌને પધારવા હું આમંત્રણ આપું છું. અને કોઈ પણ મારા સગાવાલા કે ભાઈ પત્રિકામાં વાયક ના મળ્યું હોય તો હું પ્રેમથી માફી માંગુ છું અને ખાસ કરીને પધારવા વિનંતી છે. અને ભાઈ, અમારું સ્થળ છે મોટા સુખપુર ગામ, બેચરપરા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. તો આપ સર્વેને પધારવા વિનંતી કરું છું મિત્રો. અને આપણે ભાઈ રામાપીરના નેજા રોપણ પણ આપણે રાખેલું છે. એ પણ તારીખ 20/11/2025ને ગુરુવારના રોજ સાંજે 5:30 કલાકે રાખેલું છે. અને મિત્રો, ભોજન પ્રસાદી આપણે તારીખ 20/11/2025 ગુરુવારે સાંજે 6 કલાકે રાખેલું છે. અને ખાસ કરીને મિત્રો, ભોજન પ્રસાદી કર્યા પછી આપણે ભાઈ સંતવાણીનું આયોજન રાખેલું છે. સંતવાણી છે આપણે ભાઈ તારીખ 20/11/2025 અને ગુરુવારના રોજ સાંજે 9:30 કલાકથી પ્રોગ્રામનો આરંભ થશે. અને આપણે ભાઈ ખાસ કરીને ભજનીક કલાકાર છે અમારે કિસ્મતભાઈ ચૌહાણ જુનાગઢથી, અને નામી અનામી કલાકારો પણ પધારશે. તો મિત્રો, હું ખાસ કરીને દિલથી તમને આમંત્રિત કરું છું. તો આપ સર્વને અહીંયા પધારવા વિનંતી છે. જય રામાપીર.